આ મારો સાબરકોઠો આ.
ઓમ નોમ હુશેલ ખવડાય જહું તો હુશેલ થઈ રહ. આ વાતાવરણ એવું થયું છે તે ગમે ત્યાં જો મળી હોત સાર બાર અને આવા થયું હાલ સારે સસ્તી થઈ જશે. અને મળી હોત તો હમું હતું તે મારા ભાઈ બનશે પેલા ધુરજી, તે રાતના બધા સારોનો ડખલો કરું છું તે પૂછવા દેશો. આવાની સસ્તી પર હે ને પછી જો લેવા જહું ને તો મોંઘી પર હે. કોન્ટેક્ટ તો કરવા દેવાનું, જો આવાની સાર મળી જાય તો હમું રહ, નક પછી કોરું કાઢશે ને થોડા દાડા પાછી ભાવ વધી જાય. હેલો,
હા બોલો બાપુજી.
હા દુરજી, શું કરો છો?
કોઈ નહીં, હાલ તો આ ઘેર બેહેલો શું કરું કયો?
હા, તે તમારે બાજુ ઓટોમાં કોક સારો વધારવા આવેલી હતી તમે કહેતા, તે વળી આ વરસાદ આવ્યો છે તે મેર પડી જતો હોય તો શું કોન્ટેક્ટ થાય એવું છે?
ચારનો
હમ
ઓમ તો બકુજી જો એ બધું આપણે કરતા નહીં, પણ તમારે જોઈતી હોય તો આપણે કરી આલ્યું તમારા માટે.
હા, પણ કરી આલું નહીં, પણ આ તો શું છે, જો વાતાવરણ એવું છે અને અમુક હમી પડી જાય એવું રાખવાનું છે આપણે.
હા હા, તમારા માટે બધી કોશિશ કરે બસ.
હા, તે ના હોય તો મને તમારા સાપડમાં હું આવું અને ગમે તે ભારમાં હોય તો તમે હોગી રાખજો તાનું.
હા હા, હું ઓકી રાખું એનો.
હા, તો તમારે શું આવું?
અત્યારે તો તમારે નહીં આપું, હું એ તો ગમે તે ગમે સેટિંગ કરી તમને ફોન કર્યો, તમે બતાવો.
ના ના, ચાર દાડા વળી માવઠું થયું છે તે વળી મેર પડી જાય એ મારામાં શું છે પેલું મોય હાલ આ બધું થઈ જાય તો હમું રહીને.
હા એવું?
ઓવ,
હા આવો તમે હેડો. હા હું ઘેર છું.
હા, તે આવું હેડ. અમે જવું તુરજી પહાડ અને વળી મેર થઈ જાય તો સારું છે.
આમાં બકુજીને કહી તો દીધું છે કે પૂરોનું સેટિંગ કરેલું છે, પણ પૂરોનું હું કરું હારું આપવા જ દેવો હોય કન
ના, ગાડી તો નહીં લઈ જવી, નકા એ પાછો રસ્તો એવો છે તે મારા ઉપરનું દોડીને ગાડી હેડ ઉપર એવું છે કે દેવાળો રસ્તો થયો છે અને માવઠું થયું છે. ના, મને હેડ તો જ્યાં કોઈ આગો નહીં આપણા કુવાથી કુવો. આમ તો કહેતા જબ્બર વાળા પાછા વાતો કરતા કે આવજો મેર કરી આલું, આજે જોવું છે કેવો મેર કરી આલું.
કરીએ છે તો બધું. તે પુ પુ પીલે પીવું હોય તો ના પીવું આ તો એ પીવું કા બસ કે તેની પાછી મારે પાણી પીવું છે એમ. ઓન તો પાવું જ નહીં મો જેને આવતા ને આમ કઈ ગોધો મારવાનું કર્યું, પાવું જ નહીં તમને તો. જો
દુરજીએ સાપરા સાપરા જિંદગી કઈ નાખી. આ ઢોળો તો હુકવી નાખ્યો છે ને આ વળી મને સારનો મેળ કરી આલવાનું કહે છે પાછા, અને આ બોઘાડા કરે છે ને સાર ઢોકી મૂકી દીધો હોય.
એ આવતા હે એ આવે કે પછી જવું ગામમાં જોઈ આવું. ઈવન પૂરણ સેટિંગ તો કરી આલવું પડે ગમે તે ગમે તે. કીધું છે કે આપણે આમ એ માણસને આપણે કોમ કરવું પડે.
એ લાગે છે મેળ કરી આલે તો સારું છે ભાઈ, ટોપું પારે ના એવો તો સારું છે.
બકુજી હા આવો.
દુરજી
શું કે શાંતિ?
શેમ અત્યારે સોનનું બોન જાતે ભરવાનું રાખી બધું
તાની યાર આપણે ભરવું પડે કે ઓય ઘેર તાન.
ડોઈશો જઈ. ઓહો હો, એક તમે વાત તો કરી બરોબર, મારા જરૂરત છે સારની, બરોબર પડે છે કા?
હા ઓહો હા પડે છે પડે છે
હા, એક સારની જરૂરત છે તે હું કહીશું એ વળ કર્યો.
ઓર તો થઈ જાય, તમે એવું ટેન્શન લેવો બકુજી.
એક આપણે ખાસ જરૂરત છે.
હા ખાસ જરૂર છે, મને ખબર છે તમારે.
હા, એક તમે ના હોય તો કોન્ટેક્ટ કરો ગમે તે.
કોન્ટેક્ટ હાલ મારા કરીને હું જઉં છું તો ગોમમાં ગમે તે ગમે તે સેટિંગ કરી લે તમને.
અને હું આવ્યો છું સાપડે બેહરો તમારા,
એટલે યાર તમને કીધું તો તું મેં કે હું તમને સેટિંગ કરીને પછી કરું, પણ તમે કેવો આ બુજે તો મૂકી દો આવો તાન ભેગા થઈને જઈએ બાપરા.
એક તમારા બારમો બારમો હોય તો આપણે બે જતા જ રહીએ.
એક આપણે બી ઓન જવાનું તો હાલ ભાળમાં ના હોય છે આપણે બે જઈએ. આમ તો ભાળમાં તમને બતાવવા લઈ જઈએ હું.
હા તો એમ કરો તાર મારે થોડું કોમ છે તે તમે ફોન કર્યો એક હું આવ્યો તાન તમારા ઘરે.
જો સાર મારી જોઈ તમે?
બધું જોયું છે, તમે તો દબાઈ દીધી.
આ સાર લાવે હું એ તો એક જગ્યાએ મેર પડી ગયો તો કે વીસ રૂપિયા લાવ્યો છું વળી.
હા, વીસ રૂપિયા લાવે છે.
હા
હા તે આપણે એવી સસ્તી સસ્તા પૂરા હોગવાના.
આમ તો આમ તો આમ તો ભાવ તો મને ખબર છે પચીસ રૂપિયા હેડા છે પુરાનો ભાવ.
પચીસ ત્રીસ થી એકત્રીસ રૂપિયા મળતી નહીં સાર.
હા આ તો વીસ રૂપિયા એક જગ્યાએ ડોસા હતો તો વળી પટ્ટી પણ નાખી
આપણે શું છે ખબર છે કે વીસ રૂપિયા જ મળી જાય. એક વીસ રૂપિયા એક રૂપિયા આલ્યું બધા તો મળવી જુઓ.
એવું. હા હા ચિંતા ના કરો, સસ્તી ને હારી.
હા તે હેડો, હું હું એમની ગોમમાં જાઉં છું અત્યારે એ કોન્ટેક્ટ કરી મને.
હા તમારું તમારું કામ તો હું કઈ ગાલે બકુજી, ચિંતા નહીં કરો તમે.
હા તમે જો સારું હોય મને કહેજો, હું આવી ગયો.
સો ટકા સો ટકા. હા રેડા હું આટલા પોયલા નાખીને જઉં.
સારું એ હા.
ઓન કીધું તો સમ પણ હારું જોવું પડે ગોમમાં ગમે તે ગમે તે ઓટો મારવો પડશે, નકર વેતા હે નહીં. જવા દે મને ગોમમાં.
એ સારે પલરી સર, તું એકલો કરું માણસો મળતા નહીં કે મજૂરે મળતા નહીં. આ સારનું બધું કોઈક વરા કોઈ કરવો પડે કે આ તો બધું સાપ પલરી ગયું છે, રસ્તો જ નહીં હાથ તો. આ જો કે આ બધી સાપ ઓ ભાઈજી સાર તો સાપ.
હાલ તો થોડી ઊંધા પર પેલા કઈ ના ઊંધું આમ નાખી નાખીને હુકાઈ જાય, રત વળી હુકાઈ જાય તો વળી મારા વળી ભાઈ ઓયડીમાં ઊભી કરવા થાય પૈસા. નકર હાલ તો બધું સાપ બધું પલરી ગયું છે. અમારે હાથ એક બાજુ રસ્તો નહીં ના એક બાજુ વાઢીને મેલ્યું છે. ટાઈમ જ મળતો નહીં કશો, માણસો મળતા નહીં કે મજૂરે મળતા નહીં. બધી સાપ પલરી જઈ સાર તો મારતો.
ખરેખર તારે આટલી વધી છે. આ મટુજી નું પોણ પાંચસો પૂરા ઉછીના આલ્યા છે, એમાં મારે ઘટ પડી છે. સાર રાખવી પડે. પાંચસો પૂરા મટુજી ને ઈ આલેલા છે ઉછીના, તે લઈ લઉં અને પછી ચોમાસું એટલું છે, ચાર પાંચ દાડા ટૂંકા થાય, મહિનો તો થાય ટૂંકો. હા હા, શું કરવાનું? છતાં સારે વેરે મારવી પડે. આટલી શું કરવાનું સારે? હા, પાંચસો એ રાય, પાંચસો બીજા શોખ મળે કે તો લાવી દેવા. એમ કઈ ચોમાસું તો કાઢવું પડે કે. હા, લાઈન આજ તો આજે ને આજે જતા આવું છે મટુજીના હેતર બાજુ. તાર તો વાઢી નાખી જઈ હોય કઉ પોંચી પૂરા એ આલી એ અને બીજા શોખ થી મળે તો. હા હા, ઓહો હો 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 હો, કાપ લારી નાખી છે મટુજી.
ઓહો હો, બધી ભૂલા પડ્યા છો આજે.
ફૂલ ઉપર ઉપર કામ.
આ જોવા કે આ બધું સાપ પલરી જઈ સાર વાઢેલી.
સાચી વાત છે, ભર હાથનું ઠેકવાનું જ નહીં ને.
આ આ રતો નહીં મોતા એકલો શું કરું હું?
અમે હું કઉ છું ત્યાં કેટલું બાકી છે પૂરા બુરા વાળવાનું?
હા, પૂરા તો બધા બાકી જ છે, ખાલી થોડા અમુક જ વારેલા છે.
ત્યાં તો મારા જેટલું જ થઈ રહે ને યાર.
હું મારા જેટલું ચમ મારા જેટલું એટલે હે એટલે કેવું શું થાય છે તારું?
તાને કેમ ભૂલી જા?
લે
અરે પાંચસો પૂરા મારા નહીં હાલેલા ઉછીના.
સિયા પાંચસો પૂરા લે.
ઓ શેમ શીરો પહેરાવતા હતા એ વખતે ખબર છે ઉનાળામાં આયા હતા, એક તો મહિનો દોઢ મહિનો થયો છે ને.
આ માં ઊંધા ઊંધા પડી છે ને આવી ગયા પૂરા બારી.
એક હું કોઈ પૂરા પાડીને નહીં આવ્યો, મારે તો હાલેલા છે એ લેવા આવ્યો છું.
શાના આલા તારે?
પ્રેમથી કહેતા હોય તો પછી મોની જવાનું લે હો.
હું મોની જવાનું?
એક સાર હાલવાની છે કે નહીં હાલવાની પાંચસો પૂરા?
કશું ના મળે.
કેમ ન મળે? એટલે
આ હું આ રાતનો દાડો એકલો થાકી ગયો હમણો હમો.
એટલે આ હું તને પાંચસો પૂરા આલે તા એ તારા ભાન જોર આવી તું
એ બધું મને ખબર નહીં. મારા તા ઓય સારો બધી પલળી રહી છે અને આવી ગયા જોયું એટલે
જોયું નહીં? આ બધું ભરી જવાનું છે. પાંચસો પૂરા હાલવાના છે કે નહીં હાલવાના?
એ કશું ના મળે.
એક શમ કશું ના મળે લ્યા. હા, કશું ના મળે એક છે. આ તને તારનું હું પ્રેમથી સમજાવું છું, ખબર નહીં પડતી લ્યા.
ઓછા બેલ દરિયા.
એટલે હું સાર લેવા આવ્યો છું ભાઈ, ઇજ્જત છે વાત કરું છું. એક તું મને ધક્કા મારે છે એમ લ્યા, એક હું એક પણ કમ નહીં, બરોબર? તારા હાલવાના છે કે ના લ્યા? હે ઓટ પૂરા હાલવાના છે કે ના? હે પૂરા હાલવાના છે કે ના?
અરે રતનજી, હું તો મજાક કરતો હતો યાર. આ બધું તો મને ચાલી દેવાનું છે.
ખરેખર હું એ મજાક કરતો તો કાળિયા. હે તને એમ લાગે છે કે તું આખા ગામને બધાને ગોળ ગોળ ફેરવે, એક હું મને ગોળ ગોળ ફેરવે એમ?
હું તો મજાક કરતો હતો.
હાર તો હેડ. અને નવો પહેરીને આવ્યું છે આ બધું. તને પ્રેમથી સમજાવું છું, સમજાતો નહીં. અને ઓ આ ઝોમ્બન ફોમ્બો અને આ સોર પાંચસો પૂરા તું નહીં હાલતો, અને આ ઝોમ્બો મફત નો ખાઈ જાય છે લ્યા.
અરે મફતનો નહીં લાયો, આ કુવાથી લાયો છું હું.
એક આ ઝોમ્બો કોનો? હા,
તે કુનો વાત ખાવામાં કોઈ ના ના પાડે લે.
એક ઝોમ્બો ખાવો હોય તો પાંચી પૂરા લઈને આવજે ને, કઈ યાર ટોટિયા બોટિયા દાડા તોડી નાખ્યો હું.
તે કીધું ને લઈ જજો.
લઈ જજો એક. અરે લેવા હું ના આવું, ખાલી કેવા આવ્યો છું. બાકી આ બધા પૂરા છે ને કાલે ઘેર ઓયડીમાં મોડેલા જોવું મારે.
હા, એ તો પોકાર દે ઉતારે.
લેવા આવ્યો એક તો આલક આલક હું તારા પગ પાડું છું કી કારિયા. એ દાડો મને ખબર હતી, ડોહી ના પાડતી હતી લ્યા, કોનો વિશ્વાસ નહીં કરો, તોય હું હાલ્યા. અને આ તો લેવા આવ્યો એક ધક્કા મારું તું.
એ તો બધું સાર બાર તો પોકાર દે હું.
હમ
પેલા કીધું કા ફાડી કાઢ્યું લે.
કીધું હું તને ફાડી નાખું લે, તને તને ખબર નહીં લે આમ હું સેવો છું એ.
ઓમેલે ડોહી મારા ફેમિલી છે લે, તો કીધું ફાડી કાઢ્યું લે.
કીધું હું હમણાં હાલ હમણાં સાપ નાક ઉપાડીને મોકલે, હમણાં હાલ બધું સાપ ફાટી જાય હમણાં.
એ બધી વાત જવા દો અને પૂરા તમાચરા લેવાના છે.
પૂરા પાંચસો પૂરા,
હા, તે પાંચસો પૂરા પોકી જાય.
અને વધાર થાય તોય મારે મફત નહીં લેવા લે, પૈસા આલ દો. આ બધું ભરી જવું છે. હેડ બોલ, મંજૂર છે?
તે લઈ જાઓ બધું. અમે હું એકલો કશું કરી શકતો નહીં. અમે
તે તારા પછી તો કોઈ થાય એમ નહીં લ્યા.
અલે એકલાથી કશું ના થાય લે.
તે હું કર્યું છે તું તારી જિંદગીમાં?
આ બધું પલળી ગયું એમ તો એકલાથી મારે.
એ તો બધું પલળી જાય. ઘેર પેલો મહારાણી ને ઘેર બે હાથ રાખે છે ને એકલા આવે છે. અલે હેડ મારે હંગાતી વટાવું મજૂરી કોને કહેવાય?
એટલે હું મજૂર જો લાયા શકું છે
અમે જાતે કરીએ છીએ મજૂરી.
તે જાતે તો એ કરો છો, લાગતું જ નહીં જાતે કરતા હોય ઉડે.
તાને આ બધું આવી જવું છે બરોબર. ઓહો, જમ્બો ના તો કુવા ઢગલા કર્યા છે. આ બધા સારી રીતના વેણી લઈને આવે છે.
લાવો કે બે લાવો,
લે હેડ, આ બધું કમ્પ્લીટ કરી નાખજે, હું પાછો આવું છું હમણાં.
તો બધું પોકા દેતા પાંચસો પૂરા.
પાંચસો એ ના જુઠ્ઠું બોલ્યો એના પચાસ પૂરા અલગ, હાડા પાંચસો પૂરા જોવું મારે.
એ પાંચસો જ મળી. આ પચાસ પૂરા કીધું ફાડીમાં વળી ગયા.
એક કોની શું કિંમત છે લે આ ગીઝાની તારે?
કોની કિંમત છે તો કોઈની કિંમત નહીં.
અલ્યા એ ગીઝામાં ચોરી કરીને તું જોમ્બો લાવે ને રે નીકળી ગયો. એક એ જોમ્બોમાં બીજા પચાસ ઉમેરે છસો પૂરા જોવું મારા.
હા રહ્યો તો એ તો બધું હાલ લે છે.
અમ્મા ફરે પણ કોઈના કઈ થયું નહીં. એમાં મટુજી છે તે મટુજી પૂછજો. એટલે મટુજી, એ મટુજી,
એ ચિયો છે. ઓહો હો સુરભાઈ, આ જોવો ગયા, આ સાર જોવો ગયા, આ પલરી જઈ બલી સાપ.
ઓ કોણ કોણ છે? પલાન નાખી છે મટુજી તમે તો સાપ
અરે પલરી જાય કે યાર, હું કરું એકલો છું યાર, મજૂર મળતો નહીં યાર. જો કે આ સાર સાપ
એવું એવું કરો છો?
આ બધી આમ ઊંઘી પાડલે હુકાય કા તડકો કાઢ હતો.
એવું તો હું કહેતો તમને આ પૂરા વેચવાના છે?
હા એટલે વેચવા છે એટલે
એ ઘરાકા તો મારા કંદે લેવા હતા એમ
કોણ છે?
તો ગમે તે માણસ છે.
અરે પણ પલરી જાય ને આવી હું લઈને કરે
મોટી પલાન નાખી છે મટુજી તમે
એ પલરી જાય કે સાર આવી છે.
પણ બધી બગાડ નાખી છે અહીંયા. ભાવ તો હોનો આવો હોનો પણ.
હા સુરભાઈ, આવી સાર છે પલરી જાય છે.
હા તે બોલો ભાવ હું લેવાનો છે? આમ કેટલા પૂરા થયો વાત?
પણ તમે ઓય રૂબરૂ બહાર તો જોઈ લો કે પૂરા કેટલા થાય એ તો ખબર ના પડે.
મારો અંદાજ તો હું કહેતો ખબર છે બે હજાર પૂરા આવી જાય.
શું કે છે? અલે હતા બે હજાર પૂરા.
હા
આ એક પાડીના તો બે ત્રણ પાડીઓ ભેગો કરો તો બે હજાર થાય. આપ કોઈ લાગે છે પલરી ગયું એટલે આમ સોટી જાય છે.
તે તમારે કહેવાય છે લાજીમ કહેજો.
આ તો હે ચાર પાંચ હજાર જેવા પૂરા.
એ કે તમે મટુજી એક તમને કહું છો, આખી જિંદગી આપણી અમનો અમજી છે કે આપણને હેતર જોઈને આપણને ખબર પડી જાય.
હા
આ તમે ઊણ વાયું છે એવું લાગે છે મને.
એ કોણ છે?
બે હજાર બે હજાર પુરાના ઉપર દસ પુરા નીકળે તો આ બધા બધા પુરાને તમે માગો એટલી કિંમત આલો.
એટલે એ તો બધું કરીએ જે થાય, પણ કોણ છે, કોના લેવાની છે?
અલે સહેક ભાઈ બની યાર માણસ
એટલે એક પૂરો વીસ રૂપિયા માલવાનો છે, લે હોય તો.
આમાં પણ રીઝેલોની કોણ કિંમત આલે યાર? વીસ રૂપિયા તમે વાત કરો છો.
અલ્યા જરૂર હોય તો લઈ જાય.
જરૂર એક તમારે જરૂર નહીં હાલ.
માર તો બધી જા, તું કઈ મારે ઘર આગળ લેવાની છે એમ કીધું એટલે મારે તો કે ઉપર કે ભાવ તો.
હારું હેડો કિંમત તો હલાવું છું હું, પણ પૂરા બધાનું કર્યો પૂરા બધા ફટાફટ. આ છૂટી છે ને અમુક ચાર તો ફેરવવી પડે કે પણ લીજેલી છે ને.
આ તો પલરેલી છે કે એટલે આમ ફેવરું છું એટલે હુકાય.
અરે લે તો હેડો વીસ રૂપિયા તો વીસ રૂપિયા.
હા તે હાલ દેવાની છે આપણે વીસ રૂપિયા પૂરો.
હા તો બે હજાર પૂરા ભેગા કઈ નાખજો, હું ભરીએ હેડો છે ને ભેગા કઈ નાખો.
તમે કહેતા હોય દિવસ આગલા દાસ આવે બધું થઈ જાય આ બધું.
સારું ભેગી કરી દેજો. અને મટ
અરે થઈ જશે યાર દૂર ભાઈ, બધું થઈ જશે.
અને મટુજી આ સમ લાલ ચોર થઈ ગયા તમે યાર.
આ તો ગરમીમાં કોમ કરે લાલ થોડું થઈ જ કે.
અત્યારે શું ગરમી છે યાર, તો કે વાદળો જેવો છે.
અમે મારા ઓને શી રીતે કેવું, લાફા પેલો માર તો મારી તો જો છે, પણ એને શું ખબર છે કે માણસ કેવો છે. બારે બાર વેસી મારવી છે સાર, એક પૂરો હાલવો નહીં.
શું કહો છો એમાં ખાતે?
અરે તો થોડી વાત હતી,
હા તને હેડો હું આવીને ભરજો, તમે કાલે કઈ નાખજો ભેગા, કાલ હોય તો હું પડી ગઈએ સાર.
લેતા આવજો માણસ એકાદો હંગારી પાછા.
તમે તો મોણ તમારો હોય કે યાર પડી હાલો નહીં,
અરે માણસ હોત તો હું કાં ઊંધો પડો તા હું એકલો.
મજૂરી હાલ દેજો પાછા.
એટલે મળી જાય બધું મળી જાય.
હા હું લેતા હેડો મોણ હાર તને આપજો.
હારું
અને આપડા સોદો પાક્કો પાછો.
એટલે પાકો પાકો હાલી જ દેવાય, હાલી જ દેવાય છે.
હા ફરતા નહીં પાછા. હા હેડો
ઓ અમે એકલા છીએ કંટાળી ગયા છે ઓમો નોમો પલરી ગયું એમ તો બધું આ આ બધું કોઈ ગયું પૂરા પૂરા. વેગા તો મળી ગયો છે.
લેડો બકુજી ચારનો તો વેચ પડી ગયો. આનું મટુજી લાલ થયા તા એ હારું મને સમજાતો યાર, જે મને ઓય ઓય જી ફરફર કરી દીધી. આ મટુજી કદી લાલ ના થતા ના આજે લાલ થઈ ગયા છે એટલે એનું કારણ કોક તો હે જ. એટલે આપણે શું કોમ છે બધું લાલ થાય પીળા થાય આપણે શું આપણે આમ બકુજીને હવે બોલાવું કીકન જવું એટલે બકુજીને ઘેર જતો રહેવા દે છે. બકુજીને કહી દઉં કે આપણે સારનો વેચ પડી ગયો. એક માલ ઉપર બીજો સર દીધો અને બકુજી
મોયા મોયા તુલસી
મોય આપવું પડે પાછું.
આવો બેહો તો મોયા વાતાવરણ જો બેહો.
બોલો. હાય
તમે ત્યાં હું કીધું તું પણ તમે ત્યાં ઓય આવી ગયા, તમે તો સારો કોણ કીધું ને.
હાય સારું કોણ કીધું તું આપણે બકુજી, તમને ખબર છે કે આપણું કોમ એટલે ઓ ગઈ ચાર તમારું કામ થઈ ગયું.
હા તે મને ફોન ના કરે તો હું આવી છો
અમે આપણે બે જઈએ
એક સારો જોઈ તાન
આગી નહીં આપણે યાર ચાર તો આઈડી ગોમ ના કરવાના છે.
કોની છે ખબર છે?
હા, તે ના હોય તો હું કહું, ટ્રેક્ટર બેક્ટર લઈને જાઉં છું, પેલા જોઈ આવું છે.
મટુજી ની ચાર છે. જોઈએ એ પેલા યાર, પછી ટ્રેક્ટર લઈને જઈએ. તમારે જોવું પડે, તમારે રાખવાનું ભાવમાં તો આપણે કીધું તું એક, તમે એકવીસ રૂપિયા કીધા હતા, આપણે વીસ રૂપિયા રાખીને આવી વીસ રૂપિયા પૂરો ચાર.
તે ભાવતાલ ભાવતાલ કર્યો તું?
તમે જો તો એક નંબર ચાર છે. પણ આ વરસાદ આવ્યો, તમને ખબર છે કે?
પેલા જોઈએ. હા, તે હેડજો, વાતાવરણ મજા આવે એવું છે.
મારી વાત સાંભળો, આ વરસાદ આવ્યો કે એક વરસાદના લીધે તમને થોડી સસ્તી પડી ગઈ, કે એ ચાર તમને બકુજી ખોટું નહીં બોલતો, પણ જો વરસાદ ના આવ્યો તો એ ચાર તમને ત્રીસ પોત્રીસ રૂપિયા પડો.
હા, તે નહીં જે રીતે આપણને ખબર ના હોય.
હેડો તમે હેડો, બતાવ તમને સારા.
હા, તે અમે વાત નહીં જોવી હેડો.
હા, બોલો. આ તમારે મારા વારે કેવું હતું પણ વેચ ના આવ્યો કોઈ કહેવાનો.
હા,
ઉન પાછું મારે છોકરો પહેરાવાની ઈચ્છા છે, તે કોક ટેકો કરજો પાછા.
અમે તમે સોલો કરી ગયા છો, સોલો કરી જવું
ના યાર, ટેકો કરવો પડે.
કેટલો?
હાલ મારા કન જોઈએ એવું નહીં, હમાવાળા પેલા તૈયાર થઈ ગયા છે. એ તો જે આવે હું એ તો કીએ વખત ટેકો કરજો પાછા.
હા, તે કર્યું પણ હાલવાની દોન જ રાખજો પાછા.
હા લ્યો બકુજી, તમને વિશ્વાસ નહીં યાર મારા ઉપર?
હા, હાલ સારનું કરો અને આવા સોમાન છો પેણા હે યાર, સોમાનું જતરા દો.
હા, ચાંદનો તો થઈ ગયેલું જ છે. હા સારું તે હા
દોસ્તી યાર, ઘર લેવા જાય કે શાના આવશે? ઘર આવતા આવું છે કે નહીં આવતા? આવું તો આપી જ દેવી છે.
હા યાર જો હું મટુજી, તમે હેડાઈ યાર, હું લેરા હતો બકુજી.
ઓહો, એ તો મને મને કર્યો બારો તારે.
એવું તમે હેડા તે ઘેર
એ હું આ પૂરા પેલા
આપણે બકુજીને લેવાની હતી ચાર.
પવન લેવાની છે.
ઓહો, તે હેડો બતાવી દો ચાર.
સાર તો દેખાય છે વળી.
ત્યાં હું રહી હું બતાવવાની છે આમાં?
દેખાય છે કે? જો આ આવી.